મજામાં હશો. અને અત્યારે હું ખેતરના મતલબ કે ખેતરની અંદર આટો મારવા અને પાણી ચાલુ છે તો એના માટે આવ્યો છું. પાણી અત્યારે ચાલુ છે અને આ ડોડા જે જામી રહ્યા છે, દેખો, લગભગ મિનિમમ એક હાથની આસપાસ થાય છે. દેખો છે ને, બાકી ડોડા જોરદાર છે આ વખતે. પણ આ ડોડા આટલા મોટા થવાના કારણ પાછળ આપણે બહુ બધી મહેનત છે, બહુ બધી મહેનત કરી છે ત્યારે આ વસ્તુ આવી છે. જેમ કે ભૂંડ, પછી ખાતર. પહેલી સૌથી પહેલાં તો બીજ લાવવાનું, બીજ લાવવાનું એટલે બહુ મોંઘું પડે. લગભગ મિનિમમ બીજનો ખર્ચો થઈ જાય છે. બીજનો ખર્ચો લગભગ મિનિમમ કેટલો થાય છે? હજાર બારસોનું બી આવે છે. પછી ખાતર લગભગ બે ત્રણ ઠેલી જાય. પછી મતલબ ડીએપી પહેલાં તો ડીએપી બાદ યુરિયા બે બે ત્રણ ઠેલી જાય. અને પછી પાણી દર બે અઠવાડિયે પાણી તો હોય આનું. અને બીજું શું હોય? કશું ના હોય લ્યા, પછી ડાયરેક્ટ પાકી જાય એની વેટ જ કરવાની હોય. તો આવા આવા ડોડા છે. બાકી આ બાજુની સાઈડ બી છે. હું એક્ઝેક્ટ વચ્ચે બેઠો છું પાળીએ. દેખો, આ બાજુ ડોડા, આ બાજુ ડોડા, વચ્ચેની સાઈડ હું છું. દેખો, અને આગળ એક વસ્તુ છે, દેખો દેખો, ફૂલ ભરી નાખ્યું છે પાણી આમાં. મતલબ કે મકાઈની અંદર જો પવન બવન આવ્યો ને તો બધું ખલાસ લ્યા. એટલે આ તો સ્ક્રીન ગાયબ થઈ ગઈ યાર. મતલબ કે અચ્છા, લાઈવ આવી રીતે સેટ પણ થાય છે, મને ખબર નથી. બાકી શું શું સેટ કરી શકાય છે. મારો ફોટો સેન્ડ કરી દઉં પછાડી, સેટ થાય છે. બેકગ્રાઉન્ડ પહેલાં લીલું, દેખો, મતલબ ટૂંકમાં અચ્છા તો અબ મેરે કો इसमें સમજ में આયા. મતલબ કે લાઈવ કરવું હોય અને પછાડી કોઈ બી બેકગ્રાઉન્ડ લગાડવું હોય તો આવી રીતે લાગી જાય છે. બાકી આપણે નોન કરી નાખીએ બિલકુલ બિલકુલ મકાઈની વચ્ચો વચ્ચ.
તો હે હલો હેલો હેલો દોસ્ત, હેલો, कैसे हो? बढ़िया।
અથાડી બી છે. પનીરો બ્લોક છે, બ્લોક છે યાર, વાહ. પનીર ઓ બોક્સ લેર. Bro, how are you? And I'm fine. Okay. તો મિત્રો, આપણા ઘણા દિવસથી એક તો વ્લોગ નથી આવતો અને વ્લોગ શૂટ છે ઓલરેડી આની અંદર પડ્યો છે, પણ એડિટ નથી થતો અને એડિટ કરવામાં અત્યારે ટાઈમ નથી મળતો. મતલબ કે આખો દિવસ કામ કામ હોય, મતલબ કે કામમાં બહુ બિઝી હોય અને સાંજ પડતા ફરી એ થઈ જાય છે. તો સાંજે મતલબ બહુ થાકી જવાય છે, બીજું બીજું કામ બહુ હોય છે, એટલે લગભગ એક બે દિવસની અંદર વ્લોગ આવી જશે ફરી, મતલબ રીસ્ટાર્ટ કરીએ છીએ ફરી. જૂના બ્લોગ છે એને માણતા રહો તો બહુ સારું. એ ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો, બસ એ તો બે વસ્તુ મફતમાં તો થાય જ છે, તો કર દો. બાકી બહુ જલ્દી જલ્દી બ્લોગ લાવવાની ટ્રાય કરીએ અને બ્લોગ આવશે. ફોન કરી કરીને અમુક કહે છે કે બ્લોગ બનાવો છો અતુલભાઈ, બ્લોગ બનાવો છો તમે, તો બનાવો તમે બ્લોગ બનાવો. મતલબ ફોન ફોનમાં જે બી મારા મિત્ર છે એ મને કહે છે કે ફોનમાં ફોન કરીને સ્પેશિયલ કહે છે કે અતુલભાઈ બ્લોગ બનાવો છો તમે, તો અમે કીધું હા બનાવીએ છીએ, કારણ કે ઘરે બેઠા એમ બી શું કરીએ, તો બ્લોગિંગ બ્લોગિંગ કરીએ છીએ એમ તો કે કે બ્લોગ બનાવો વાંધો નહીં, આપણે ફૂલ સપોર્ટ કરીશું. તો જે મિત્રો ફોનથી કહે છે એમના મારા લાઈવના માધ્યમથી thank you so very much. આપણો બહુ જલ્દી મતલબ ટૂંકમાં બ્લોગ આવશે, હવે તૈયારી જ છે. પણ હમણાં બે ચાર દિવસથી એક્ઝામ ને એવું હતું અને હજુ એક્ઝામ બાકી છે અને બે એક દિવસની અંદર કામ બહુ બધું આવી ગયેલું, તો હવે કામ ખતમ થાય છે. અને અત્યારે લગ્નની સિઝન જોર જોરથી ચાલવાની છે, મતલબ હવે થોડાક જ દિવસ બાકી છે, બે ચાર દિવસથી તો ધમાકો ઉડવાનો છે. એટલે બ્લોગ બનાવીશું આપણે અને ડેલી બ્લોગ કરવાનો ટ્રાય કરીશું. પણ જો ટાઈમ ટાઈમનું બહુ મહત્ત્વ છે, કારણ કે ટાઈમ એવો સેટ થઈ જાય તો, અને ટાઈમ હોય તો ચાર્જ નથી હોતો અને ચાર્જ હોય તો ટાઈમ નથી હોતો, તો એવું થઈ જાય છે. બાકી મસ્ત મજા છે અત્યારે. અત્યારે હું ખેતરની અંદર તે પાણીવાળું છું, મતલબ કે મકાઈની અંદર પાણી વાળું છું. દેખો આગળ પાણી છે ને ભરી રાખ્યું છે, બીજું ખેતર છે, આમાં પાણી વળાઈ ગયું છે ટૂંકમાં, મતલબ ચાયડો છે એટલે ભરી નાખ્યું છે. અને આમાં ઓલરેડી પાણી ચાલુ છે, પછાડીથી આવે છે પાણી, દેખો, મતલબ કે આગળથી પાણી આવે છે. તો હું રસ્તામાં આવીને બેઠો છું. બાકી આ તાર વાર લગાવ્યા છે ને, દેખો આ તાર છે ને, એ તાર એના માટે છે કે આટલે નીચે લગાવવાના અને પછી ઝાટકો લગાવવાનો, એટલે ભૂંડ ના આવે. પણ આ તો અત્યારે આ વર્ષમાં બિલકુલ ભૂંડ ઓછા છે એટલે ચાલે. તો મિત્રો આપણે ઘણા ટાઈમ પછી મતલબ લાઈવ ક્યારેક ક્યારેક આવીએ છીએ, તો લાઈવ આવો તો લાઈવમાં સપોર્ટ કરજો, અને લાઈવમાં નહીં સપોર્ટ કરો તો કંઈ નહીં, મારી ચેનલને સબસ્ક્રાઈબ એટલી કરી દેજો. सब्सक्राइब करते रहना और वीडियो को एंजॉय करते रहना। शॉर्ट बहुत ज़्यादा आते हैं, लेकिन अभी अभी शॉर्ट भी नहीं आ रहा है और लॉन्ग भी नहीं आ रहा है। शॉर्ट शॉर्ट का शॉर्ट बनाने का भी टाइम नहीं मिलता, मतलब उतना काम में फंस चुके हैं। बहुत जल्दी Short video बनाने की कोशिश करेंगे और शॉर्ट बहुत ज़्यादा निकलते हैं हमारे, मतलब वायरल होते हैं। लॉन्ग अभी बिल्कुल नहीं चल रहे हैं हमारे, क्योंकि हमको कोई नहीं जानता और कोई हमने हमको सपोर्ट भी कोई नहीं करता और कोई लाइक सब्सक्राइब कोई नहीं करता। बस हम हमको अच्छा लगता है इसीलिए हम ब्लॉग बना देते हैं। बाकी शॉर्ट में व्यू आते हैं और लोग सपोर्ट करते हैं शॉर्ट में और शेयर भी करते हैं। मैंने देखा है बहुत वीडियो मेरी शेयर की की हुई है और लाइक से सब्सक्राइब भी सबने किया है। और जो सब्सक्राइब कर रखे हैं वो कॉल करके भी बोलते हैं कि वीडियो बनाओ बनाओ बनाओ, कब वीडियो आएगी कब वीडियो आएगी। तो बहुत जल्दी अब आएगी, उसमें थोड़ा टाइम लगेगा, लेकिन अब के बारे थोड़ी थोड़ी इम्प्रूवमेंट हो रही है। क्योंकि मेरे को पब्लिक में बोलना है ना, तो मैं थोड़ा अंदर से अनकंफर्टेबल फील करता हूँ। तो अब बोलेंगे भाई पब्लिक में, क्योंकि पब्लिक में बोलना पड़ेगा तभी तो लोग हमको पसंद करेंगे, चाहेंगे, और चाहना पड़ेगा लोगों को। क्यों? क्योंकि हम उनके लिए कंटेंट बनाते हैं, बनाएंगे और बनाते रहेंगे, इसीलिए। और लाइव आने का मतलब हमारा ये नहीं है कि हमको ट्रैफिक चाहिए, व्यू चाहिए, ऐसा कुछ नहीं है। बस लाइव आने का मन करता है तो लाइव आ जाते हैं। एक तो हमारे मित्र होते हैं, वो हमें लाइक शेयर सब्सक्राइब करके बात भी करते हैं, जो चैट करके बात कर सकते हैं। इसमें लाइव का माध्यम यही है कि सामने वाला मैसेज करे और हम मैसेज का रिप्लाई दें। आप लाइव आते हो तो उसमें एक बात पता नहीं चलती कि कोई बात पता नहीं चलती कि कौन है सामने।
लाइव का लिस्ट नहीं दिखाता जिसे हम पढ़ सके। लाइव का एक ही दिखता है, वो वो दिखता है वही के जब मैसेज करेंगे तभी पता चलेगा कि किसने मैसेज किया। आप यूट्यूबर हो तो मैसेज कर सकते हो यार, तुम्हारा स्क्रीन पे हम नाम ले लेंगे, तुम्हारा हमारे वीडियो में आ जाएगा तुम्हारा नाम, तो हम पढ़ लेंगे और पब्लिक को भी बता देंगे, तुम तुम्हारा फ़ायदा करवा देंगे, लाइक शेयर सब्सक्राइब करवा देंगे। और क्या, जो हमारे पास ऑडियंस है हमके हमको देखती है उसी को हम बोलेंगे। बाकी सब मस्त और मज़े में रहे और एंजॉय करें। અને એક વાત કહી દઉં કે અમારે અહીંયા આગળ છે ને યુટ્યુબરો બહુ બધા ઓછા છે, કે અમારા જિલ્લામાંની અંદર યુટ્યુબરો બહુ બધા છે, પણ અમારા તાલુકાની અંદર કદાચ બહુ ઓછા અહીંયા આગળ નજીકના યુટ્યુબરો છે. અને જે યુટ્યુબર છે એ બહુ નાના છે, મતલબ કે બહુ મોટા નથી, તો એ લોકો પણ વિડીયો બનાવતા હશે, પણ અમને ખબર નથી. બાકી હું વિડીયો બનાવું છું તો તમે મને સપોર્ટ કરજો, કોઈને સપોર્ટ કરો કે નહીં કરો. તો દોસ્તો આજે મારો વારો છે ને, તો સવારથી હું વાળું છું પાણી. ये क्या हो गया, मोटर तो बंद हो गई। मोटर तो બંધ થઈ ગયા, ક્યાં હો ગયા? આ તડકામાં, કાળા તડકામાં પાણી વાળવાનું છે. કાળો તડકો નહીં, ધોળો તડકો છે. એ તડકો એટલો બધો લાગે છે ને કે મતલબ આમ બહુ. પાછળ દેખો બાજરો કર્યો છે, પછાડી મકાઈ, અને આ મકાઈ સુકાઈ ગઈ છે. દેખો ડોડા ડોડા થઈ ગયા છે મોટા, જોર જોર છે ને, મોજ આવે છે. અત્યારે જ લાઈટ લાગે, બાકી કૂવો સાઈડમાં પડી ગઈ છે ગટર.
આપણું કનેક્શન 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 લાઇટ જઈ ચૂકી છે મિત્રો. અહીં ડાયરેક્ટ કનેક્શન આલેલું છે, દેખો, મતલબ કે લાઇટ બિલકુલ જતી રહી, ફાટ પડી ગઈ છે. દેખો, બિલકુલ ફાટ પડી અને આ અંદર આમ જશે, મતલબ કે અંદર જવા તૈયારી રહ્યું છે. ત્યાં આગળ દેખો ફાટ પડી ગઈ એક તો, મતલબ કોઈ કૂવો વધારવાની તૈયારીમાં છે. નીચેથી આ બાજુથી અંદરથી ફાટી ગયું છે, અંદરથી આમ ધકી ગયું. બાકી એની અંદર મોટરો ત્રણ છે, એક બે ત્રણ, મશીન બી લગાડેલું છે. એક આ રહ્યું. આ વખતે આ બીજ વાવ્યું છે અમે.
મસ્ત મજાના વ્યૂ દેખાય, દેખો એકદમ લીલું લીલું છમ્મ દેખાય ને, મજા આવે એવું છે. ઇન્ટરેસ્ટિંગ. આ ખેતરના ડોડા ભંગાઈ ગયા, આના ભંગાઈ ગયા, આના ભંગાઈ ગયા, હવે બાકી થોડુંક જ છે. તો દોસ્તો અહીંથી પાઇપો લઈ જવાની છે આપણે ત્યાં, તો મતલબ કે અહીંથી કાઢી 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 કાઢીને લઈ જઈએ આપણે. બંબુડા, આને શું કહેતા દેશી ભાષામાં બંબુડા કહે છે, બંબુ કહે છે. પછી બંબુ તો નથી કહેતા, અમે પાઇપ કહીએ છીએ. એક હજી ત્રણ પાઇપો લાવવાની છે. યાર આ એક ઢોરો જ વચ્ચે બાકી રહી ગયો, હવે એના માટે નવેસરથી પાઇપો લાંબી કરવી પડે. આટલું જ ખાલી બાકી રહી ગયું, બાકી આખું ખેતર પતી ગયું ને એટલું બાકી રહી ગયું. બોલો હવે નવેસરથી ફરી પાઇપ પાઇપ લાંબી કરવી પડે. પાઇપ મેં ખેંચી લીધી, મતલબ વાળી લીધી, કોઈ નહીં, એટલું કરી નાખીએ.
બધા પાંચસોની પ્લસ લગભગ મને એવું લાગે છે કે ગયા, મતલબ વ્યૂ વ્યૂ પણ એકેય લાઈક ના કરી. બોલો, આટલી જલનશીપ, એક લાઈક તો કરતા કમસે કમ એક લાઈક, પણ એક લાઈક બી ન કરી. કઈ નહીં યાર, हम हम लड़के हैं, हमारे साथ ऐसा ही होता है. अगर मैं यहाँ पे लौंडिया वोंडिया ले जा ले आता ना वीडियो में, तो आप धड़ाधड़ लाइक ठोकते. મતલબ યાર હું યાર તમે હે ગુજરાતી પબ્લિક, ગુજરાતી માણસ અને ગુજરાતીને જ સપોર્ટ ના કરો તો તમે કેવા છો? મતલબ જલનશીપ ઓછી કરો યાર. કેમ જલન શું કામ કરો છો? મતલબ લેડીઝ હોય તો હમણાં તમે ધડાધડ લાઈક કે તો તો લાઈક ઠવા ઠો ઠોકી નાખો. અને હું લેડીઝનું લાઈવ દેખું છું ને તો મતલબ સો સો તો કહુરિયા બધા જ ભમાભમ, બસ એની જોડે તો મેસેજ કરો, ઠોકો છો તમે. અરે ભાઈ, માણસ લાઈવ આવે તો એમાં તમે નથી સપોર્ટ કરતા, શું મતલબ હે? લેડીઝનો મોહ છે કે શું તમને? બાકી આપણને કોઈ લેવા દેવા નથી, પણ આ તો કહીએ મતલબ કે બોયસ હોય તો આવું થાય. કઈ નહીં, अपन को कहा है, अपना मन करी तन अपन को तो लाइव ही सिर्फ आना है और मौज करनी है, मौज। ये गया। આગળ ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવું પડે કે દેખો, આ વસ્તુ દર હોય છે ને, દરની અંદર ઉંદર પણ હોય છે અને સાપ પણ હોય છે. દર ઉંદર. બાકી આની અંદર ઘાસ ઘાસ ઓર્યું છે કે મગ ઓર્યા છે કંઈ ખબર નથી, પણ અત્યારે ઉનાળામાં બી અહીંયા આગળ મતલબ ખેતી ચાલુ છે. દેખો, અને બાજુમાં છે બોર. અમારે એવું છે ને કે લીલું બોર ખાય ને ત્યારે એ થાય એમ, મતલબ કે ખાટું લાગે. યાર સૂકું બોર ખાય ને ત્યારે ખાટું નથી લાગતું. તેમ બાકી ગજબ. હું મિત્રો આજે આપણે ને ત્રીસ મિનિટ સુધી લાઈવ રહેવું છે. ત્રીસ મિનિટ બાદ તૈયાર થઈ ગયું છે. બાબા એટલે કે આરામ કરી દેવું છે. મતલબ ત્રીસ જ મિનિટ કેમ ભાઈ, વધારે રહો ને એમ પણ નથી રહેવું. ત્રીસ મિનિટ બહુ ઇનફ છે. તો મિત્રો આ વાળી ચેનલ પર આપણે છે ને મોનેટાઇઝેશન થઈ ચૂક્યું છે, મોનેટાઇઝેશન થઈ ચૂક્યું છે. પ્લસ હવે ગૂગલ એડસેન્સ માટે કોડ એપ્લાય કરવાનો છે, પણ હજુ આપણે કોડ એપ્લાય કર્યો નથી. કરવાનું વિચારી રહ્યા છે મતલબ, પણ અત્યારે કરી દેવાય કે ના કરી દેવાય? બાકી કદાચ એવું લાગતું છે કે આ આ તો ફાંકા મારે ને, ફાંકા નથી મારતા આપણે હે ને. ઓલરેડી ચેનલ મોનેટાઇઝેશન થઈ છે કે એક હજાર સબસ્ક્રાઈબર, ચાર હજાર વોચ ટાઈમ, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે આપણે. તમે પ્યાર ને સપોર્ટ કર્યો છે ને, બધું પોસિબલ જ છે ભાઈ, કેમ ના થાય હે. હવે ખાલી ગૂગલ એડસેન્સ કોડ દાખલ કરીને એડસેન્સ એડસેન્સ એકાઉન્ટ બનાવવાનું બાકી છે ને. એડસેન્સ એકાઉન્ટ એટલે શું? તો કે એડસેન્સ એકાઉન્ટ એટલે કે બેંક એકાઉન્ટ એડ કરવાનું અને એડસેન્સ મેળવવાનું ને એડસેન્સ પિન આવે એટલે પછી આપણે એની અંદર એપ્લાય કરી દેવાનું, એટલે એડસેન્સ પિન બની જાય. પણ એડસેન્સ પિન અત્યારે નથી બનાવવો, થોડા ટાઈમ બાદ બનાવશું. અને અત્યારે બસ ખાલી એમ જ રહેવા દેવું છે.
બાકી બોલો, બધા ફૂલ મોજમાં મસ્તીમાં હશો અને ખૂબ સરસ પોતાની લાઈફમાં સ્ટ્રગલ કરી રહ્યા હશો અને આપણે પણ કરી રહ્યા છે. બાકી અત્યારે સ્ટડી વડી ચાલુ છે, વાંચવાનું એવું કરીએ છીએ અને તમે બી કરજો. ભણતા હોય તો ભણજો, એક્ઝામ આપવા હોય તો એક્ઝામની તૈયારી કરજો, કંઈ કામ કરતા હોય તો કામ વામ કરજો. બાકી આપણે અત્યારે ચાલી રહ્યું છે મકાઈની અંદર પાણી વાળવાનું કામ, આગળ વાળીએ છે પાણી. અને ફાઇનલી આપણે ત્રીસ મિનિટે વિડીયો એન્ડ કરી દઈશું એમ વિચાર્યું હતું, એટલે ફાઇનલી એન્ડ જ કરી દેવાનો, એમાં કંઈ કહેવાનું કે કમી હોય જ ના. અને વિડીયોમાં નવા મતલબ કે લાઈવ બાદ આવો મને જુઓ તો અરે ચેનલને ઠોકી નાખજો સબસ્ક્રાઈબર અને એક લાઈક કરી નાખજો. બાકી લાઈક લાઈક કરવાના તો પૈસા નથી હોતા, કંઈ બી કરજો, મતલબ લાઈક કરજો, ડિસલાઇક કરો, જે કરો તે કરજો તો ખરા, કમસે કમ કોઈમાં તો તમારી એક્ટિવિટી બતાવજો. બાકી મળ્યા છે જલ્દી નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. તબ તક કે લીએ bye. Video like, share and ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ટેક કેર, મળ્યા છે જલ્દી નવા બ્લોગ સાથે. ટેં.